તમારા નિયમ માં આવે કે નથી આવતી સરકાર ટૂંકો જવાબ દીધો તમે એવું કરી લો મારી રીતે તમે કઈ નઈ કરો જા સરપંચ થઈ જા

અવ્યા ગયા લો આમ આકડે બે હમણ છે બે ગયા તાર કામ હોય તૈયાર જવાબ દેવા માટે નક્કી કરેલો નથી પ્રેમથી પૂછવા જ આવ્યો હું પરમતો તક પછી પ્રેમથી માં પૂછતો હું તો લઈ શું તો કોઈ માનનાથી આવો છો આવોની

ચાર પાંચ પૂરું કરો ભોડી આવો મને તમે આવો આવો ને દહેવારો ચાર પાંચ આવો એની માને જ આવો તમે મને ગાઈ દીધી ને તમે માં આવો મને ગાઈ દીધી ને વાંધો નહીં